નમસ્કાર મિત્રો, આજના હવામાન સમાચારમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે 14 જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તો કાલે 11 જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી પણ કરી દેવામાં આવી છે. જેમાં મિત્રો વધુમાં જાણીએ તો ખેડૂતો માટે આનંદના સમાચાર સામે આવ્યા છે. ચોમાસાના આડે હવે 48 કલાકથી પણ ઓછો સમય છે. ચોમાસું 2 દિવસમાં ગુજરાતમાં પહોંચી શકે છે, જ્યારે કેટલાક જિલ્લાઓમાં 19 જૂન સુધી આગાહી કરવામાં આવી છે, જ્યાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. આજે 14 જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 16 જૂને 10 જિલ્લાઓમાં ભારે વરસાદ પડી શકે છે. સાથે સાથે 6 જિલ્લાઓમાં તો અતિભારે વરસાદનું એલર્ટ પણ આપવામાં આવ્યું છે. પશ્ચિમ રાજસ્થાનમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે, જ્યારે મહારાષ્ટ્રમાં પણ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે, જ્યારે બંગાળની ખાડીમાં 2 સાયક્લોનિક સર્ક્યુલેશન છે. આજે 14મી જૂનના રોજ રાજ્યના 14 જિલ્લાઓમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી શકે છે, જેમાં મિત્રો સાબરકાંઠા, અરવલ્લી, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર નજર કરીએ તો રાજકોટ, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, દીવમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. હવે મિત્રો આપણે સેટેલાઇટના માધ્યમથી જાણીશું કે આજે કયા વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે, સાથે સાથે કયા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. હવે ચોમાસું નજીક આવી ગયું છે અને ચોમાસાની એન્ટ્રી ગુજરાતમાં થતી જોવા મળવાની છે. અત્યારે હાલ મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે અરબ સાગરની અંદર ભારે એવી વરસાદની સિસ્ટમ સક્રિય થતી જોવા મળી છે, જેના કારણે આ સિસ્ટમના લઈને દક્ષિણ ગુજરાતના તમામ ભાગોની અંદર આજે પણ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. સાથે સાથે બંગાળની ખાડી પણ હવે સક્રિય થતી જોવા મળવાની છે, જેના લઈને આગામી દિવસોની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે, જેમાં પણ 17 અને 18 જૂને તો ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અત્યારે હાલ મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, જે વેધર એનાલિસ્ટ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે તે મુજબ ઇન્દોર લાગુ વિસ્તારોની અંદરથી લઈને દાહોદના વિસ્તારો સુધી આ સમગ્ર પટ્ટામાં મિત્રો ભારેથી અતિભારે મેઘતાંડવ થતું હોય તેવું મિત્રો વેધર એનાલિસ્ટ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે અને કડાકા ભડાકા સાથેના વાદળો પણ અહીંયા ઘેરાયેલા જોવા મળી રહ્યા છે, જેના લઈને આ ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ પણ ખાબકી શકે છે. સાથે સાથે ભરૂચ લાગુના વિસ્તારો અને રાજપીપળાના વિસ્તારોની અંદર પણ સિસ્ટમો સક્રિય થતી જોવા મળી રહી છે. સાથે સાથે સૌરાષ્ટ્રના ભાગો જેમાં ધારી લાગુના વિસ્તારોની અંદર પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. આ વિસ્તારોની અંદર પણ સિસ્ટમ સક્રિય થતી જોવા મળી છે, જેના લઈને આ ભાગોમાં પવન સાથે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. હવેથી આપણે જાણીશું વરસાદ વિશે કે આવતીકાલે અને આજે કયા વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે.
આજે મિત્રો સાંજે 6 વાગ્યા દરમિયાન કયા વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે અને કયા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે તેના વિશે આપણે નજર કરીએ. જેમાં તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારોની અંદર ભારે એવું વાદળોનું ઝુંડ મિત્રો આવતું જોવા મળી રહ્યું છે, જેના લઈને ઘણા વિસ્તારોની અંદર સાંજ દરમિયાન વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો હવામાન વિભાગે પણ આગામી દિવસોમાં વરસાદની આગાહી કરી છે, જેમાં મિત્રો મોરબી, વાંકાનેર, ધાન, ચોટીલાના વિસ્તારો, સાવડીના વિસ્તારો અને ઢોલના વિસ્તારોની અંદર, સાથે સાથે રાજકોટના વિસ્તારો અને સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર આજે 6 વાગ્યા દરમિયાન એટલે કે સાંજે 6 વાગ્યા દરમિયાન મિત્રો રાત્રિ દરમિયાન વરસાદની શક્યતાઓ છે. આ વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ જોવા મળી શકે છે, સાથે સાથે ગાજવીજ પણ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રના ઘણા એવા ભાગો છે જ્યાં વરસાદની શક્યતાઓ છે, જેમાં રાજકોટ લાગુ વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. કાલાવાડા તેમજ વેરાવળના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. ચોટીલાના વિસ્તારોની અંદર પણ વાદળોનો ઘેરાવો જોવા મળવાનો છે. તો જસદણના લાગુના વિસ્તારોની અંદર અને ગ્રામ્ય પંથકમાં પણ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તેમાં મિત્રો વધુમાં વિસ્તારો વિશે વાત કરીએ, જેમાં ઘણા ભાગો એવા છે જ્યાં વરસાદની શક્યતાઓ છે. વધુમાં જાણીએ તો સૌરાષ્ટ્રના મિત્રો ભાણવડ લાગુ વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. લાલપુરના વિસ્તારોની અંદર અને કાલાવાડાના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. આ તમામ ભાગોની અંદર વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ, ક્યાંક અતિભારે, ક્યાંક સામાન્ય વરસાદની શક્યતાઓ છે. સાથે સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળવાનો છે. વધુમાં જાણીએ તો કુતિયાના લાગુના વિસ્તારો, જેતપુર, ઉપલેટાના વિસ્તારો, જૂનાગઢના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. આજે 6 વાગ્યા દરમિયાન મિત્રો વાતાવરણમાં પલટો જોવા મળી શકે છે અને વરસાદ વરસી શકે છે. અમુક વિસ્તારોની અંદર હવેથી વાવણી લાયક વરસાદ પણ જોવા મળવાનો છે. વધુમાં જાણીએ તો ધારી લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. બગસરાના વિસ્તારોની અંદર પણ શક્યતાઓ છે. તો તુલસીશામના વિસ્તારોની અંદર પણ હવેથી વરસાદ વરસી શકે છે. ચોમાસું હવે ગુજરાતના બારણે આવીને ઊભું છે અને ગુજરાતમાં મેઘરાજાની પધરામણી ગમે ત્યારે થઈ શકે છે. અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ પણ પડી શકે છે. સાથે સાથે સૌરાષ્ટ્રના ઉના લાગુ વિસ્તારો, કોડીનારના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. તો વેરાવળના લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. માંગરોળના વિસ્તારોમાં પણ આજે રાત્રિ દરમિયાન મિત્રો વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી દેવામાં આવી છે. મિત્રો હવેથી વરસાદની સિસ્ટમ સક્રિય થવા લાગી છે, જેના લઈને ઘણા ભાગોમાં ભારે વરસાદ જોવા મળવાનો છે. સાથે સાથે રાજુલા, મહુવા અને તળાજાના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. તો સાવરકુંડલાના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. તમામ ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. સાથે સાથે ભાવનગર લાગુના વિસ્તારોની અંદર અને સોનગઢના વિસ્તારોની અંદર પણ આજે વાતાવરણમાં પલટો જોવા મળશે અને સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે પાલીતાણાના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. ગઈકાલે સવારે મધ્ય ગુજરાતના ઘણા ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું અને સામાન્ય છાંટા પણ પડ્યા હતા.
હવે સૌરાષ્ટ્રના વધુમાં વિસ્તારો ઉપર એક નજર કરીએ, જેમાં 6 વાગ્યા દરમિયાન કયા વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે. તો ગઢડાના વિસ્તારોની અંદર, બોટાદ તેમજ રાણપુર, ધંધુકા, બારવાલના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. ઘણા ભાગોની અંદર વરસાદ જોવા મળવાનો છે. સાથે સાથે સુરેન્દ્રનગર લાગુના વિસ્તારોની અંદર પણ આજે મિત્રો વાતાવરણમાં પલટો જોવા મળવાનો છે અને વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી દેવામાં આવી છે. આજે ઘણા ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે. તો સાથે સાથે કચ્છ લાગુના વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ પ્રકારનો વરસાદ જોવા મળી શકે છે અને વાદળોનો ઘેરાવો જોવા મળી શકે છે. જેમાં રાપર વિસ્તારોની અંદર અને ભુજ વિસ્તારોની અંદર તેમજ મફનાના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. ખાસ કરીને આજે રાત્રિ દરમિયાન ઘણા વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે અને વીજળીના કડાકા ભડાકા પણ જોવા મળવાના છે. સાથે સાથે જંબુસર લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. જેમાં મિત્રો વાત કરીએ તો જંબુસર તેમજ મિત્રો ભરૂચ આ વિસ્તારોની અંદર પણ વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે અને વરસાદની શક્યતાઓ રહેલી છે. વધુમાં જાણીએ તો બંગાળની ખાડી હવે સક્રિય છે, જેના લઈને વરસાદની શક્યતાઓ છે. ભરૂચ લાગુ વિસ્તારો, કોસંબા લાગુના વિસ્તારો અને વાંકલના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતના ઘણા ભાગોની અંદર આજે વરસાદ જોવા મળી શકે છે. જેમાં વિસ્તારો ઉપર નજર કરીએ તો સુરત લાગુ વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. તો બારડોલી લાગુના વિસ્તારો, નવસારી તેમજ મહુવા, વ્યારા, વલોડ આ તમામ ભાગોની અંદર વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આજે રાત્રિ દરમિયાન પણ ઘણા ભાગોની અંદર વરસાદ જોવા મળશે. સાથે સાથે મિત્રો તમે આ અમારો વિડીયો કયા ગામથી નિહાળી રહ્યા છો તે અમને કમેન્ટ કરીને જણાવજો. દક્ષિણ ગુજરાતના બિલીમોરાના વિસ્તારો અને વલસાડના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. સાથે સાથે અબોસીના વિસ્તારોની અંદર તો વાંસદા, આહવા, સાપુતારાના લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળશે. આ ભાગોની અંદર વરસાદનું જોર વધુ જોવા મળવાનું છે, તો અમુક ભાગોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. વધુમાં મિત્રો વિસ્તારો ઉપર એક નજર કરીએ, જેમાં વાપી લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. તો સિલવાસ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળશે. તો ભિલાડ લાગુના વિસ્તારોમાં પણ વરસાદની શક્યતાઓ છે. વધુમાં જાણીએ તો મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે મુંબઈ લાગુના વિસ્તારોની અંદર આજે ભારે વરસાદની શક્યતાઓ છે. અત્યારે હાલ મિત્રો અરબ સાગર સક્રિય થતો જોવા મળ્યો છે, જેના લઈને દક્ષિણ ગુજરાત લાગુના વિસ્તારોની અંદર ભારે મેઘતાંડવ જોવા મળી શકે છે. તો સૌરાષ્ટ્રના ભાગોની અંદર પણ તેની અસર જોવા મળી શકે છે. આજે મિત્રો અમુક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળશે, તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પણ ખાબકી શકે છે. મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ આજે અમુક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ પ્રકારનું વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે.